રસોઈ એ એક માધ્યમ છે સંબંધોમાં મીઠાશ લાવવાનો, નવા સંબંધોને બનાવવાનો, રિસાઈ ગયેલાને મનાવવાનો અને પોતાના પ્રેમને વાનગીઓ થકી વ્યક્ત કરવાનો. આવી જ અવનવી વાનગીઓ સાથે હું તમારી સામે હાજર છું સંજીવની. તો લક્ષ્મી તુવરદા પ્રેઝન્ટ્સ નોખી અનોખી રસોઈ પાવર્ડ બાય તિરુપતિ કુકિંગ ઓઇલના આજના એપિસોડની શરૂઆત કરીએ. ચલો મારી સાથે સ્વાદની સફરમાં. તો આજે સ્વાદિષ્ટ વાનગીઓ શીખવાની છે અને તેને શીખવાડવા માટે આપણી સાથે અત્યારે છે ડિમ્પલબેન શાહ. તેઓ પાસેથી જાણીએ પહેલી વાનગી કઈ છે. ડિમ્પલબેન, કેમ છો?
મજામાં.
ડિમ્પલબેન, બે વાનગીઓ શીખવાડવાની છે, પહેલી કઈ લઈને આવ્યા છો?
આજે હું vej sigar બનાવવાની છું. એ એક સ્ટાર્ટર છે.
ઓકે, સ્ટાર્ટર છે.
હા,
ડિમ્પલબેન, જે રીતે vej sigar આપે નામ આપ્યું છે, વેજીટેબલ તો હશે જ, એ સિવાય બીજા કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ?
ઝીણા ઝીણા કટ કરેલા ટામેટાં લીધા છે, કેપ્સિકમ, ડુંગળી, મકાઈના દાણા, કોબીજ, ગ્રીન કેપ્સિકમ, પનીર, ચીઝ, મીઠું સ્વાદ મુજબ, પેપ્રિકા, બેઝિલના પત્તા, ખાંડ, અજમો, ગ્રીન મરચાંની પેસ્ટ, ગરમ મસાલો અને બાફેલું બટાકું અને લોટ બાંધવા માટે મેંદાનો લોટ.
જી, જે રીતે ઇન્ગ્રીડિયન્ટ્સ ખૂબ જ બેઝિક છે, જે ઘરમાં જ અવેલેબલ હોય, ઇન્ગ્રીડિયન્ટ્સ બધા એવા લઈએ છીએ, એટલે સ્વાભાવિક રીતે ગમે ત્યારે પણ કોઈ ગેસ્ટ આવે તો બનાવી શકાય એવું આ સ્ટાર્ટર છે.
હા, બનાવી શકાય.
ડિમ્પલબેન, શરૂઆત કરીએ એની પહેલાં હું એક સવાલ પૂછીશ કે આખી જે આ વાત તમે કરી કે આટલા આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે, પૂર્વ તૈયારી રૂપે કંઈ જ નથી હોતું, સમય ખૂબ જ ઓછો જાય છે, આ સ્ટાર્ટર જે છે તેની ખાસિયત શું છે?
આ એક ઇટાલિયન સ્ટાર્ટર છે અને ટેસ્ટમાં ખૂબ જ યમ્મી હોય છે.
તો પછી શરૂઆત કરી દઈએ.
Okay fine. એક પેન આપશો?
હાજી,
એમાં એકથી દોઢ ચમચી જેટલું તેલ મૂકશું.
તેલનો ખૂબ જ ઓછો ઉપયોગ કરીએ છીએ.
ખૂબ જ ઓછો ઉપયોગ. સૌથી પહેલાં ટોમેટો,
અત્યારે ટામેટું કેટલું લઈએ છીએ?
એક નાનું ટામેટું.
હમ
ટામેટોને આપણે બરાબર સાતડી લઈશું.
હમ અને ફાસ્ટ તાપ પર જ રહેશે.
ફાસ્ટ તાપ ઉપર જ કરવાના છે. એમાં અજમો નાખીશું અડધી ચમચી જેટલો.
ઓકે
અગર આપણી પાસે ઇટાલિયન કે મેક્સિકન મસાલો ન હોય તો એના બદલામાં આપણે અજમો નાખી શકીએ છીએ,
જી, એનું જે ફ્લેવર છે તે એ પ્રકારનું આવશે.
ફ્લેવર આવી જાય છે. ચોપ કરેલી ડુંગળી એક નાની,
હમ
ડુંગળી જ્યાં સુધી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી એને શેકવાની.
જી.
મકાઈના દાણા, કોબીજ બેથી ત્રણ ચમચી ચોપ કરેલી,
હમ
કેપ્સિકમ, રેડ કેપ્સિકમ.
જેમ જેમ શેકાય છે તેમ તેમ અજમાની ફ્લેવર ખૂબ સ્ટ્રોંગ થતી જાય છે.
ફ્લેવર આવે. હવે ગેસ ધીરો કરી લઈશું આપણે.
હાજી,
બેઝિલના પત્તા
કેટલા લઈએ છીએ?
બે ચમચી જેટલા, એને ચોપ કરીને નાખવાના છે.
હમ જી.
ચીલી ફ્લેક્સ, લીલા મરચાંની પેસ્ટ
પેસ્ટ કેટલી લઈએ છીએ?
અડધી ચમચી, એ તમે ટેસ્ટ મુજબ લઈ શકો છો. ગરમ મસાલો
ગરમ મસાલો પણ લગભગ અડધી ચમચી જ લઈએ છીએ.
અડધી ચમચી જેટલો, મીઠું સ્વાદ મુજબ,
હમ
ખાંડ અને બાફેલું બટાકું, એને નાના નાના પીસ કરી લેવાના છે.
જી. તીખાશમાં અત્યારે આપણે લીલા મરચાં અને ચીલી ફ્લેક્સ લઈએ છીએ, પરંતુ કોઈ લોકોને એવું હોય છે કે ચીલી ફ્લેક્સનો ટેસ્ટ વધારે ભાવતો હોય છે, તો એ વધારે ઓછું કરી શકાય.
હા, વધારે ઓછું કરી શકાય. લીલા મરચાંની પેસ્ટ ઓપ્શન છે, અગર તમારે નાખવી હોય તો નાખો, નહીં નાખશો તો પણ ચાલશે.
જી.
આ સ્ટફિંગ રેડી છે. હવે આને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને ઠંડુ કરવા મૂકીશું.
જી.
હવે આપણે એમાં ચીઝ અને પનીર છીણી લઈશું.
જી. ઉપરથી જે ઠંડુ થયા પછી એડ કરીએ છીએ.
ઠંડુ થયા પછી એડ કરશું અને હલાવી દઈશું.
સ્ટફિંગ એકદમ કલરફુલ તૈયાર થઈ ગયું છે.
હા, હવે આપણે કણક બાંધીશું. મેંદાનો લોટ છે એક બાઉલ, એમાં સ્વાદ મુજબ મીઠું અને પાણીથી લોટ બાંધશું.
કણક કેવી બાંધીએ છીએ?
ભાખરી કરતાં ઢીલી અને રોટલી કરતાં થોડી કઠણ.
ઓકે.
મેંદાની જગ્યાએ તમે ઘઉંનો લોટ અને મકાઈનો લોટ મિક્સ કરી અને આવી રીતે કણક બનાવી શકો છો, અને એ પણ ન હોય તો પછી તમે ચોખાનો લોટ ચારી અને પછી તમે એની કણક બનાવી શકો છો.
જી, એકદમ સ્મૂથ થઈ જાય છે ત્યાં સુધી આપણે એને મસળવાનું છે.
મસળવાનો છે. રેડી છે આ કણક?
જી, આપણે કણક બાંધીને પછી એને રેસ્ટ આપીએ છીએ ડિમ્પલબેન?
ના, રેસ્ટ આપવાની કોઈ જરૂર નથી આમાં.
જી,
આની રોટલી બનાવવાની રહેશે. એ બનાવીએ ત્યાં સુધી આપણે તેલ ગરમ મૂકી દઈએ.
ડીપ ફ્રાય કરવાનું છે ને?
હા, હવે નાની રોટલી બનાવીશું.
ડિમ્પલબેન, વાનગીઓ બનાવવાનો શોખ તમને કઈ રીતે આવ્યો? કોની પાસેથી તમે શીખ્યા?
એકચ્યુઅલી મારા હસબન્ડને ખૂબ જ નવી નવી ડિશ ખાવાનો શોખ છે, તો એ મને દિવસે દિવસે રોજ નવી નવી ડિમાન્ડ કરે છે કે આજે આ બનાવ, આજે આ બનાવ.
જી,
રોટલીને સાઈડમાંથી કટ કરશું,
બહુ પતલી પણ નથી વણતા અને બહુ જાડી પણ નથી વણતા.
બહુ જાડી પણ નહીં. એને સાઈડમાંથી પહેલાં આવી રીતે ફોલ્ડ કરશું.
એને ડીપ ફ્રાય કરવાની છે એટલે એકદમ કેરફુલી એને ફોલ્ડ કરવી પડશે.
હા, આ જે કિનારી છે એને પાણીથી પાણીથી આપણે ચોંટાડી લઈશું.
હમ
આવી રીતે બીજા બધા સિગાર બનાવીને રેડી કરીએ.
એટલે આ આખી જે આપણે પ્રોસિજર અત્યારે કરી, સિગાર બનાવી અને રોટલી વણીને સ્ટફિંગ કરવાની, આટલું જો તૈયાર હોય તો ફક્ત સર્વ કરવાનું જ રહે તળીને, ગેસ્ટ આવ્યા હોય તો.
તળીને સર્વ કરવાનું જ રહે. પણ આમાં ખાલી ધ્યાન રાખવાનું છે કે તમારું સ્ટફિંગ ઠંડુ થવું જોઈએ.
હમ
અગર ઠંડુ નહીં થાય તો પછી રોટલી ફાટી જશે.
જી, અને બીજું કે તમે જે વેજીટેબલ્સ બધા ચોપ કરેલા હોય તે પણ એકદમ બારીક સમારેલા હોવા જોઈએ.
બારીક સમારેલા હોવા જોઈએ. સંજીવની, આ રેડી કરી લીધા છે આપણે. હવે એને ડીપ ફ્રાય કરી લઈએ.
જી.
ખૂબ જ ધીમેથી હળવે હાથથી મૂકશું,
હમ થોડું કડક થાય ત્યાં સુધી ફાસ્ટ તાપ પર જ થવા દઈએ છે.
થવા દઈશું અને ફેરવી દઈશું.
હમ અત્યારે મેંદાનો ઉપયોગ કર્યો છે એટલે ઉપરનું જે પડ છે એકદમ કડક થઈ રહ્યું છે.
હા,
એકચ્યુઅલી અંદર અત્યારે જે સ્ટફિંગ આપણે લીધું છે તે ઓલરેડી કૂક કરેલું છે, એટલે અંદરને સ્ટફિંગને કૂક કરવાની કંઈ જરૂર નથી, ઉપરનું પડને જ આપણે કૂક કરીએ છીએ.
ના, હા, બ્રાઉન રંગ ના થાય ત્યાં સુધી આપણે તળીશું.
હમ
આ તળાઈને રેડી છે. સંજીવની, આ સિગાર તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરીશું.
જી,
સંજીવની, પેલો ગ્લાસ આપશો?
હાજી,
સૌથી પહેલાં ટોમેટો કેચઅપ, ગ્રીન ચટણી અને આ આપણે બનાવ્યા vej sigar એ રેડી છે vej sigar.
ઓકે. તો વેજીટેબલથી ભરપૂર એક સ્ટાર્ટર એવું બનીને તૈયાર છે ખાવા માટે. મને ખબર છે કે તમે પણ તૈયાર છો આ સ્ટાર્ટર બનાવવા માટે, પરંતુ એના માટે તમારે રીત જોઈશે. તમે નોટ અને પેન લઈને બેસો ત્યાં સુધી હું એ બ્રેક લઈ લઉં. લક્ષ્મી તુવરદાળ પ્રેઝન્ટ્સ નોખી અનોખી રસોઈ પાવર્ડ બાય તિરુપતિ કુકિંગ ઓઇલના એપિસોડમાં સમય અત્યારે એક બ્રેક લેવાનો. બ્રેક બાદ આવું છું આની રીત લઈને. Welcome back to Laxmi Tuvardal presents Nokhi Anokhi Rasoi powered by Tirupati cooking oil. Friends, veg cigar એક સ્ટાર્ટર મસ્ત મજાનું બનીને તૈયાર થઈ ગયું છે અને હું વધારે બોલું એના કરતાં પહેલાં તમે એની રીત લખી લો. Veg sigar બનાવવા માટે જોઈશે તેલ દોઢ ટેબલ સ્પૂન, ઝીણા સમારેલા ટામેટાં એક નંગ, અજમો અડધી ટેબલ સ્પૂન, ઝીણી સમારેલી ડુંગળી એક નંગ, મકાઈના દાણા એક ટેબલ સ્પૂન, સમારેલું કોબીજ બેથી ત્રણ ટેબલ સ્પૂન, લીલા કેપ્સિકમ બે ટેબલ સ્પૂન, લાલ કેપ્સિકમ બે ટેબલ સ્પૂન, બેઝિલના પત્તા બે ટીસ્પૂન, ચીલી ફ્લેક્સ એક ટેબલ સ્પૂન, લીલા મરચાંની પેસ્ટ અડધી ટેબલ સ્પૂન, ગરમ મસાલો અડધી ટેબલ સ્પૂન, મીઠું સ્વાદ અનુસાર, ખાંડ એક ટેબલ સ્પૂન, બાફેલા બટાકા એક નાની વાટકી, છીણેલી ચીઝ એક ક્યુબ, પનીર એક નાનો ટુકડો, મેંદાનો લોટ એક નાની વાટકી, પાણી જરૂર મુજબ. Veg sigar બનાવવા માટેની રીત: સૌપ્રથમ એક પેન લઈ તેમાં તેલ નાખી ટામેટાં નાખવા, ટામેટાને સાંતળવા, ત્યારબાદ તેમાં ડુંગળી ઉમેરવી. તે ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે તેમાં મકાઈના દાણા, કોબીજ, લીલા કેપ્સિકમ, લાલ કેપ્સિકમ, બેઝિલના પત્તા, ચીલી ફ્લેક્સ, લીલા મરચાંની પેસ્ટ, ગરમ મસાલો, મીઠું, ખાંડ અને બાફેલા બટાકા ઉમેરી બરાબર મિક્સ કરી લેવા. પૂરણ તૈયાર છે. પૂરણને ઠંડુ થવા દેવું. ત્યારબાદ એક બાઉલમાં મેંદાનો લોટ લેવો, તેમાં મીઠું અને પાણી ઉમેરી લોટ બાંધવો. પછી એક બાજુ એક કઢાઈમાં તેલ ગરમ થવા મૂકવું. તેલ ગરમ થઈ જાય ત્યાં સુધી રોટલી બનાવી લેવી. રોટલીને બે કિનારેથી કાપી લેવી. ત્યારબાદ તેના વચ્ચે પૂરણ મૂકી તેને વાળી લેવી. ત્યારબાદ તેને તેલમાં ડીપ ફ્રાય કરવી. વેજ સિગારને સર્વ કરવા માટે એક ગ્લાસ લઈ તેમાં થોડું કેચઅપ નાખવું, તેના ઉપર લીલી ચટણી નાખી અને સિગારને અંદર અરેન્જ કરી દેવા. તો તૈયાર છે vej sigar. ડિમ્પલબેન, પહેલી વાનગી ખરેખર ખૂબ જ સરસ હતી. બીજી કઈ છે?
બીજી હું ડેઝર્ટ બનાવવાની છું.
હમ
એમાં માઇક્રોવનમાં વન મિનિટમાં કેક બનાવવાની છું, એટલે chocolate કેક બનાવવાની છું માઇક્રોવનમાં અને એનાથી જ હું ડેઝર્ટ બનાવીશ.
આ ડેઝર્ટનું નામ શું છે?
Cup cake with chocolate dessert.
જી, અને ડેઝર્ટ છે, સ્વીટ છે, આમાં પ્રિપેરેશનનો કોઈ ટાઈમ જોશે અને ઇન્ગ્રીડિયન્ટ્સમાં શું લઈશું?
એમાં સૌથી પહેલાં મેં ઘી, baking powder, cocoa powder, chocolate powder, ખાંડનો ભૂક્કો, soda, vanilla essence, chocolate cheese chips, મેંદો, દૂધ, ચેરી, ક્રીમ, chocolate અને સજાવટ માટે આ આવી રીતે ફ્લાવર્સ અને સિલ્વર ગોલ્ડન બોલ લીધા છે.
હમ ડેઝર્ટ છે એટલે સ્વાભાવિક રીતે કે બધાને જ ખૂબ ભાવે હોય અને તેમાં પણ જ્યારે ગેસ્ટ આવતા હોય ને ડેઝર્ટ કંઈ સર્વ કરવાનું હોય તો હંમેશા એવું કન્ફ્યુઝન રહે કે આજે શું ગેસ્ટને સર્વ કરીએ.
શું? હા,
સમય કેટલો જશે આ ડેઝર્ટમાં?
સાતથી આઠ મિનિટ.
એટલે ક્વિક બની જાય છે.
હા, ઓકે.
શરૂઆત કરી દઈએ.
સૌથી પહેલાં એક મગ લઈશું. એ મગની અંદર ઘી, એક ચમચી જેટલું ઘી લઈશું,
હમ
દળેલી ખાંડ બે ચમચી,
હમ
એને આપણે હલાવી દઈશું. ચારથી પાંચ ચમચી દૂધ.
ડિમ્પલબેન, આ વાનગી જે બનાવી રહ્યા છે આપણે એની ખાસિયત શું છે?
એકચ્યુઅલી કેક બટરથી બનતી હોય છે, પણ આપણે ઘરમાં અવેલેબલ ના હોય કે બટર, તો પછી આપણે ઘીથી બનાવી શકીએ છીએ અને બધી જ સામગ્રી ઘરની છે.
હમ
અગર અચાનક કોઈ ગેસ્ટ આવી જાય તો ફટાફટ આપણે એક બે મિનિટમાં આપણે માઇક્રોવનમાં કેક બનાવી દઈએ છીએ. મેંદો બેથી ત્રણ ચમચી,
એકદમ બધું પ્રોપર મિક્સ થઈ જાય પછી મેંદો એડ કરીએ છીએ.
પછી મેંદો એડ કરવાનો. Baking powder
baking powder કેટલો લઈએ છીએ?
half teaspoon, half teaspoon soda, એને પણ હલાવી દઈશું.
બેકિંગ પાવડર અને સોડા નાખવાથી એકદમ ફ્લફી થઈ જાય છે એનું જે.
ફ્લફી, હા, સ્મૂથી થાય છે એકદમ.
જી.
વેનીલા એસેન્સ એક ટીસ્પૂન.
વેની વેનીલાની જગ્યાએ કોઈક બીજું એસેન્સ યુઝ કરવું હોય?
હા, chocolate એસેન્સ આપણે વાપરવું હોય તો વાપરી શકાય.
જી.
Cocoa powder, chocolate powder
cocoa powder અને chocolate પાવડરનું પ્રમાણ કેટલું રાખીએ છીએ?
half half table spoon
હમ.
અને chocolate ચિપ્સ.
બાઇટિંગમાં થોડું ક્રન્ચી લાગે એટલા માટે.
હા, કેકનું બેટર રેડી છે. હવે આપણે એને માઇક્રો ઓવનમાં મૂકીશું.
જી.
સંજીવની, આપણે એને માઇક્રો ઓવનમાં એકસો એંસી ડિગ્રી ઉપર ત્રણ મિનિટ માટે હમણાં મૂક્યું છે.
જી.
ત્યાં સુધી આપણે પેનમાં એક chocolate સોસ બનાવી લઈશું.
હમ.
ક્રીમ છે
ક્રીમ કેટલું લઈએ છીએ?
પચાસ ગ્રામ.
જી.
chocolate છીણી લઈશું આપણે
chocolate અત્યારે કેટલી લઈએ છીએ?
સો ગ્રામ
હમ. એટલે જેટલું પ્રમાણ બટરનું હોય એટલું જ એનાથી બમણું પ્રમાણ chocolate નું લઈએ છીએ.
chocolate નું લઈએ છીએ.
કેવો તાપ રાખીએ છીએ?
મીડિયમ. આ રેડી છે chocolate સોસ.
જી.
ગેસ બંધ કરી લઈશું.
એ ફક્ત એક રસ થાય ત્યાં સુધી જ એને આપણે કૂક કરીએ છીએ.
હા, ક્રીમ અને chocolate બંને એકબીજાને હળી ભળી જાય ત્યાં સુધી, મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે.
મિક્સ થઈ જાય ત્યાં સુધી.
આપણી cup કેક રેડી થઈ ગઈ છે, આપણે એને લઈ લઈશું.
જી.
રેડી છે.
હમ.
હવે આપણે એને સર્વ કરશું. કેક,
હમ એકદમ સ્પોન્જી થઈ ગઈ છે.
ક્રીમ જે આપણે સોસ બનાવ્યો એ.
જી. અને ગરમ જ સર્વ કરીએ છીએ?
ના, આને ફ્રીજમાં આપણે દસથી પંદર મિનિટ ઠંડુ કરવા દઈ મૂકીશું અને પછી સર્વ કરશું.
જી.
ફરીથી કેક,
બીજું એક લેયર આખું કેકનું કરી દીધું છે.
હા, અને ફરીથી પાછો ઉપર chocolate સોસ.
ગોલ્ડન બોલ છે
હમ એને આપણે ડેકોરેશન માટે યુઝ કરીએ છીએ.
ડેકોરેશન માટે. આવી રીતે રંગીન ફ્લાવર આવે છે ડેકોરેશન માટેના,
આમાં એવું હોય છે કે વાનગી જેટલી ડેકોરેશનમાં અટ્રેક્ટિવ લાગે એટલું જ લોકોને ખાવાનું વધારે મન થતું હોય છે.
વધારે મન થાય છે. ચેરી.
હમ
સંજીવની, રેડી છે આ dessert, cup cake with chocolate dessert. ગરમ ગરમ ખૂબ જ યમી લાગે છે, પણ આપણે એને ઠંડુ પણ સર્વ કરી શકીએ છીએ.
ઓકે. તો friends, cupcake with chocolate dessert તો બનીને તૈયાર છે. આ deseret આમ તો તમે ગરમ પણ સર્વ કરી શકો, પરંતુ અત્યારે ગરમીનો સમય શરૂ થઈ ગયો છે તો મારે એને થોડું ઠંડુ ખાવું છે. હું જઉં છું અને થોડું ફ્રીઝમાં ઠંડુ કરવા માટે. ત્યાં સુધી આપ લઈ લો એક બ્રેક. લક્ષ્મી તુવરદાળ પ્રેઝન્ટ્સ નોખી અનોખી રસોઈ, પાવર્ડ બાય તિરુપતિ કુકિંગ ઓઇલમાં અત્યારે સમય એક બ્રેકનો. બ્રેક બાદ પાછી આવીશ આની રીત લઈને. Welcome back to Laxmi Tuvar Dal presents Nokhi Anokhi Rasoi, powered by Tirupati cooking oil. Friends, બ્રેકમાં જતા પહેલાં મેં તમને કહ્યું હતું કે ડેઝર્ટને મેં ઠંડુ પાડવા મૂક્યું છે અને ઠંડુ કર્યા પછી મારે એનો ટેસ્ટ કરવો છે, તો હું કરી લઉં એનો ટેસ્ટ, ત્યાં સુધી લખી લો તમે એની રીત. Cupcake with chocolate dessert બનાવવા માટે જોઈશે ઘી એક ટેબલ સ્પૂન, દળેલી ખાંડ બે ટેબલ સ્પૂન, દૂધ ચારથી પાંચ ટેબલ સ્પૂન, મેંદો બેથી ત્રણ ટીસ્પૂન, બેકિંગ પાવડર અડધી ટેબલ સ્પૂન, સોડા અડધી ટેબલ સ્પૂન, વેનીલા એસેન્સ એક ટેબલ સ્પૂન, કોકો પાવડર અડધી ટેબલ સ્પૂન, chocolate પાવડર અડધી ટેબલ સ્પૂન, chocolate ચિપ્સ એક ટેબલ સ્પૂન, ક્રીમ પચાસ ગ્રામ, છીણેલી chocolate સો ગ્રામ. Cupcake with chocolate dessert બનાવવા માટેની રીત: સૌપ્રથમ એક મોટો મગ લેવો, તેમાં ઘી, દળેલી ખાંડ, દૂધ, મેંદો, baking powder, soda, vanilla essence, cocoa powder, chocolate powder અને chocolate ચિપ્સ નાખી બધું જ બરાબર મિક્સ કરી લેવું. ત્યારબાદ ઓવનને એકસો એંશી ડિગ્રી પર સેટ કરવું અને તૈયાર કરેલા બેટરને ત્રણ મિનિટ માટે રાખી દેવું. તે દરમિયાન chocolate સોસ માટે એક પેન લઈ તેમાં ક્રીમ અને chocolate નાખી બરાબર મિક્સ કરવું. ત્યારબાદ ઓવનમાંથી કેક કાઢી લેવી. એક ગ્લાસ લઈ તેમાં એક પીસ કેકનો મૂકવો, તેના પર chocolate સોસ નાખવો, પછી ફરી એક પીસ કેકનો મૂકવો, ફરી chocolate સોસ ઉમેરવો. છેલ્લે તેને ગોલ્ડન બોલ્સ, રંગીન ફૂલ અને ચેરીથી ડેકોરેટ કરવું. તો તૈયાર છે cupcake with chocolate dessert. ડિમ્પલબેન, આજની બંને વાનગીઓનું કોમ્બિનેશન એકદમ સરસ હતું. એક હતી સ્ટાર્ટર તો બીજું હતું ડેઝર્ટ. ખરેખર બંને વાનગીઓ ખૂબ જ સરસ હતી. Thank you so much અમને આ વાનગીઓ શીખવવા બદલ. એ બદલ આપને મળે છે લક્ષ્મી તુવરદાળ તરફથી આ ગિફ્ટ હેમ્પર.
Thank you.
તો આજે આપણે શીખ્યા ડિમ્પલબહેનના હાથે બનાવેલી બે મસ્ત મજાની વાનગીઓ, જેમાં એક હતું સ્ટાર્ટર અને બીજું હતું deseret. આ બંને વાનગીઓ મારી જેમ તમને પણ શીખવાની મજા આવી હશે. આવી અવનવી વાનગીઓ લઈને હું તો આવતી જ રહીશ. લક્ષ્મી તુવરદાળ પ્રેઝન્ટ્સ નોખી અનોખી રસોઈ પાવર્ડ બાય તિરુપતિ કુકિંગ ઓઇલનો આજનો એપિસોડ અહીં સમાપ્ત થાય છે. આવા જ એપિસોડમાં અવનવી વાનગીઓ સાથે ફરીથી રૂબરૂ થઈશું. ત્યાં સુધી આપ શીખો, બનાવો અને એક્સપેરિમેન્ટ કરતા રહો.